પારડી જળદેવી માતાજીના મંદિરનો આઠમો પાટોત્સવની ભક્તિભાવપૂર્વક કરાઈ ઉજવણી. પારડી શહેરમાં 99 એકરના ઐતિહાસિક તળાવની પાળ પર પારડી પાલિકા માજી પ્રમુખ રતનબેન પટેલ અને તેમના પતિ સ્વ રમેશભાઈ પટેલ દ્વારા અન્ય ભક્તોના સહયોગથી વર્ષ 2017માં જળદેવી માતાજીના મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જે મંદિરે દર વર્ષે ધૂમધામપૂર્વક પાટોત્સવ સહિતના કાર્યક્રમની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે સોમવારના રોજ આ મંદિરે આઠમો પાટોત્સવની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વહેલી સવારે સત્યનારાયણની કથા સાથે હવન યજ્ઞનું આયોજન થયું હતું, જેમાં 6 જેટલા જોડાઓ બેઠા હતા અને ભક્તિભાવપૂર્વક પૂજા કરી હતી. આ સાથે પાલખી યાત્રા તેમજ મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન થયું હતું અને માતાજીને શ્રદ્ધાપૂર્વક 56 ભોગ ધરાવવામાં આવ્યા હતા. પાટોત્સવ નિમિત્તે વિવિધ પૂજાઓ સાથે મંદિરના શિખર પર શાસ્ત્રોક્ત વિધિથી ધ્વજારોહણ કરવામાં આવી હતી. આજે આઠમો પાટોત્સવ નિમિત્તે મોટી સંખ્યામાં આજુબાજુના ભક્તો ઉમટ્યા હતા અને માતાજીની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી અને દિવસ દરમિયાન ભક્તિભાવપૂર્વક આઠમો પાટોત્સવની ઉજવણી કરાઈ હતી.
મળવાના છે. ઓમ નમઃ વિપ્રાહ નમઃ પિરિહા નમઃ પ્રીતિવદનાય નમઃ વિરાટ ગતિ નમઃ જ્યોતિષે નમઃ સુરતે નમઃ હુતભુજે નમઃ વિભ્વે નમઃ રવિ નમઃ વિરોચનાય નમઃ.
નમઃ. બોલ શ્રી સત્યનારાયણ દેવ.
મારું નામ છે હિરેન રમેશભાઈ પટેલ. આ મંદિર 1917માં શ્રી રમેશભાઈ અને રતનબેન અને નગરપાલિકાના સભ્યો અને આપણા નગરમાં રહેતા સાથ સહકારથી આ મંદિર બનાવેલું છે, જે આજે આઠમો પાટોત્સવ માતાજીનો ઉજવી રહ્યા છે. આ કાર્યક્રમમાં સવારે અમે સત્યનારાયણ કથાની કથા રાખી છે ને સાંજે પાલખી યાત્રા પણ છે 4થી 7, 7:15 વાગે મહાઆરતીનો પ્રોગ્રામ રાખ્યો છે અને સાંજે 7:30 વાગે મહાપ્રસાદ રાખ્યો છે. અમને આશા છે કે આ વખતે પણ ઘણા બધા ભક્તો મહાપ્રસાદનો લાભ લેશે અને મંદિરમાં માતાજીના દર્શન કરશે, જે જળદેવી માતા મંદિર છે. ને આ મંદિરમાં બધા જ એકદમ ભાવથી દિલથી સેવા આપી રહ્યા છે, જેમાં મુસલમાન ભાઈ લોકો પણ ઘણા લોકો આમાં ઉપસ્થિત રહ્યા છે. એ અમારા માટે ગર્વની વાત છે ને માતાજી સૌનું ભલું કરે અને સૌને સાથ આપે એવો મારો. આજે અમારે અહીંયા 6 જોડા પૂજામાં બેસેલા છે ને કથા ચાલતી છે.